સુરતમાં ભેસ્તાન પોલીસની ટીમે ચોવીસ હજાર ત્રણસો રૂપિયાની કિંમતના મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં ભેસ્તાન પોલીસની ટીમે એમડી ડ્રગ્સ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભેસ્તાન પોલીસની ટીમે ભેસ્તાન જલારામ ઝૂંપડપટ્ટી તરફ જતા રોડ ઉપર જાહેરમાંથી આરોપી મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી ચોવીસ હજાર ત્રણસો રૂપિયાની કિંમતના બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તેમજ એક મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સાત હજાર બસો તેમજ એક બાઇક મળી કુલ અડસઠ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે જણાવ્યું કે આ ઘટનામાં તેના સાથીદારો યોગી તથા અજય જીરાને વોન્ટેડ જાહેર કરી પકડવાની તજવીજ ચાલુ છે.
માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ડ્રગ્સ તથા ડ્રગ્સ માફિયા વિરુદ્ધના કડકમાં કડક કાર્યવાહી કરવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે આજ રોજ સુરત શહેર પોલીસમાં આવેલ ઝોન સિક્સ જે ડિવિઝનના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ એક એનડીપીએસ એક્ટ અઢારસો પંચાણુંની કલમ આઠ સી, બાવીસ બી તથા ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાની વિગત એવી છે કે ભેસ્તાન નુરાની મસ્જિદથી શાલીમાર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર જલારામ ઝૂંપડપટ્ટીની સામે રોડ ઉપર જાહેરમાં એક ઈસમ કે જેનું નામ મોહમ્મદ ફારૂક નિઝામુદ્દીન શેખ, જેની ઉંમર પાંત્રીસ વર્ષ છે, તે માદક પદાર્થ મેફેડ્રન એટલે કે એમડી વેચવા આવેલ હતો. તેને રંગે હાથો ઝડપી પાડવામાં આવેલ છે. તેની પાસે બે પોઈન્ટ તેતાલીસ ગ્રામ એમડી મેફેડ્રન પકડી પાડવામાં આવેલ છે અને તેના તપાસ વધુ તપાસ કરતા તેના સાથીદારો યોગી તથા અજય ચીરાને વોન્ટેડ જાહેર કરી અને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.
જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે?
આ આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે અમે હાલમાં વધુ જાંચ પડતાલ કરી રહ્યા છીએ.